ની ચૂંટણીમાં કીધું હતું કે મુંડન કરીશું, ગોપલો જીતે. જો આ કર્યું, આખું મુંડન છે, ક્યાંય ચોટલી નથી રાખી, આખું મુંડન કર્યું છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો જે વિસાવદરમાં ચૂંટણી થઈ હતી તેમાં મિત્રો આ બાપુએ એવું કીધું હતું કે ગોપાલ ઇટાલિયા જીતશે તો હું ટકો કરાવી નાખીશ. ત્યાર પછી આ બાપુના મિત્રો ઘણા ખરાબ વિડીયો બનાવ્યા અને ખરાબ કમેન્ટો આવી. ત્યાર પછી આ બાપુએ મિત્રો ચેલેન્જ પૂરી કરી નાખી. હા મિત્રો, આ બાપુએ ટકો કરાવી નાખ્યો છે અને ત્યારબાદ મિત્રો ગોપાલ ઇટાલિયાને આ બાપુએ ચેલેન્જ પણ આપી છે. હા મિત્રો, એ વિડીયો બતાવું છું, પરંતુ એ વિડીયો બતાવું એ પહેલાં આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી નાખજો અને આ બાપુ માટે એક સારી કમેન્ટ કરી નાખજો.
જય શ્રી રામ, જય હનુમાન. છવ્વીસ તારીખ, છઠ્ઠો મહિનો અને ગુરુવાર, બપોર પછીના ત્રણ ને અઠાવન મિનિટ થઈ. આપણે આ વિસાવદરની ચૂંટણીમાં કીધું હતું કે મુંડન કરીશું, ગોપલો જીતે. જો આ કર્યું, આખું મુંડન છે, ક્યાંય ચોટલી નથી રાખી, આખું મુંડન કર્યું છે. હવે મેં જીભ કઈસરી હતી એ મેં આ જનતાની સામે મેલું છું. ગોપાલ ઇટાલિયાએ જે વિસાવદરની અંદર જે જીભ કઈસરી છે જનતા સામે કે હું વિકાસ કરીશ, તો હવે ગોપાલ ઇટાલિયાને એની જીભ કસરા ઉપર એને ઊભું રહેવાનું, વિકાસ એને કરવો જ પડે. વિસાવદરની અંદર જીતી ગયો. અને બીજું કે કડીની અંદર ચાવડાભાઈ જીતા, ખૂબ ખૂબ અભિનંદન, અને ગોપાલ ઇટાલિયા જીતા એને ખૂબ ખૂબ અભિનંદન. કોઈ ગોપાલ ઇટાલિયા મારો દુશ્મન નથી. રાજકારણ તો રિઝલ્ટ આવે તા લગીન હોય. અમુક અમુક સોશિયલ મીડિયામાં ચડી બેઠા છે એને તો હું જવાબ દઈશ. અને એક બીજું મારા મિત્રોને કહેવાનું છે, એને મારી નકલ કરી વિડીયાની, મારા વિડીયા એના યુટ્યુબમાં લઈ લીધા. હવે જે મારો આ મુંડનનો વિડીયો હવે વિડીયો આવે ને એને યુટ્યુબમાં લે ને, હા, ઈ કા આસારામની પેદાઈશ હોય, કા કરુણા નિધિની પેદાઈશ હોય, અને કા એની મા બેનની દલાલી ખાતો હોય, ઈ જ મારા વિડીયાને એને યુટ્યુબ ઉપર મેલે. હા, અને બીજું એક કહેવાનું છે જનતાને કે જો આપણે મુંડન કરી નાખ્યું, ઓરિજિનલ સનાતની કરુણા નિધિ ખાખી અમે નો રાખી, બાકી જીભ કેસરીથી આ મુંડન કરી નાખ્યું. હવે આમાં કોણ હાસું કોણ ખોટું? અને જે જે મારા મારા વિડીયા એના યુટ્યુબ ઉપર લીધા છે એ હલકટોને એટલું કહું છું કે તમે તમારી મા બેનની દલાલી ખાઓ, એમાં આનંદ છે. બાકી ગાયરું બોલવામાં ધ્યાન રહી ગયો. હજી હું સાધુ છું અને હજી મારું ચાલુ નથી થયું ને, ચાલુ થાય ને તો તમારી મા બેને અણાઈ જવાની છે, એવા ચાલુ થાય વિડિયા. બીવાનું તો કરુણાનિધિ કોઈના બાપથી નથી થતો, ઓરિજિનલ સનાતની કરુણાનિધિ છે. હા.